Rajkot ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વરદ હસ્તે સાગર પરિક્રમા પુસ્તક અને વિડીયોનું વિમોચન કરવામાં આવેલું હતું. Rajkot ખાતે કેન્દ્રીય મત્સ્ય, પશુપાલન અને ડેરી ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વરદ હસ્તે સાગર પરિક્રમા પુસ્તક અને વિડીયોનું વિમોચન કરવામાં આવ્યું. Rajkot એન્જિનિયરિંગ એસોસિએશન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ દેશના વિવિધ રાજ્યોના દરિયામાં 7986 કિલોમીટરની પોતે કરેલી સાગર પરિક્રમાની ફલશ્રુતિ વર્ણવેલી હતી. કેન્દ્રીય મંત્રીશ્રીએ આ પ્રસંગે જણાવેલું હતું કે સાગર પરિક્રમા એ ફિશરીઝ મંત્રાલયને જમીન પર ઉતારવાનો ઉપક્રમ હતો. 44 દિવસની આ યાત્રામાં તમામ રાજ્ય સરકારે, માછીમારી એસોસિએશન તેમજ સમુદાયોનો અભૂતપૂર્વ સહયોગ પ્રાપ્ત થયો. આ માટે તેમણે સૌને અભિનંદન પાઠવેલા હતા તથા તમામનો ઋણ સ્વીકાર કર્યો.